નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. 11 વાગે 11 ખબરોની સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી. વડોદરા મહાનગરપાલિકા ફરી વિવાદમાં આવી. નશામાં ધૂત કચરા કલેક્શન ગાડીના ચાલકે અકસ્માત સર્જ્યો છે. વડોદરા પાલિકાની ડોર ટુ ડોર કચરા કલેક્શન ગાડીનો અકસ્માત થયો. હરણી વારસિયા રિંગ રોડ પર આ અકસ્માત સર્જાયો. ગાયને બચાવવા જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને આ અકસ્માત સર્જાયો, જેમાં બે લોકોને અડફેટે લઈ પાર્ક કરેલ વાહનોને પણ ટક્કર મારી. લોકોએ તપાસ કરતા ચાલક નશામાં જણાઈ આવ્યો. ટેમ્પોમાંથી દેશી દારૂની પોટલીઓ પણ મળી આવી. સ્થાનિકોએ ટેમ્પો ચાલકને મેથી પાક ચખાડ્યો. સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટેમ્પો ચાલકને ઝડપી પાડ્યો છે. હાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ત્યારે વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, શું વધુ વિગત?
બિલકુલ બીજો આ સીસીટીવી ફૂટેજ જોઈને જ એક અંદાજો આવી જાય છે કે આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી જે છે તે હરણી વારસિયા રિંગ રોડ પરથી પસાર થઈ રહી છે. અચાનક જ ડિવાઈડર કૂદીને એક ગાય જે છે તે વચ્ચે આવે છે અને એ દરમિયાન આ જે ડોર ટુ ડોર કચરા કલેક્શન ગાડીનો ડ્રાઈવર છે તે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે છે અને રોડની સામેની સાઈડ પાર્ક કરેલો જે ટેમ્પો છે ત્યાં ધડાકાભેર અથડાય છે. આજે અકસ્માતની ઘટના બની એમાં એક વ્યક્તિ પણ જોઈ શકાય છે કે જેને ટક્કર જે છે તે વાગે છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે અકસ્માત સર્જાયો ત્યારે મોટી સંખ્યામાં લોકો ત્યાં હાજર હતા અને સ્થાનિક લોકો જે છે તેમના દ્વારા આ ટેમ્પો જે છે તે તપાસવામાં આવ્યો તો ટેમ્પામાંથી દેશી દારૂની પોટલીઓ જે છે તે મળી હતી. એના કારણે જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા બરોબરનો મેથી પાક જે છે તે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીનો ચાલક છે તેને ચકાડવામાં આવ્યો હતો. સ્થળ પર પોલીસ આવી હતી અને પોલીસે આજે ગાડીનો ચાલક છે તેની અટકાયત કરી છે. તેની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો દાખલ કર્યો છે, તો સાથે જ ગફલતભરી રીતે વાહન હંકારવાનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ અત્યારે વધુ તપાસ હાથ ધરી રહી છે.
જી હાર્દિક, આભાર માહિતી આપવા બદલ. તો રાજકોટના નાગેશ્વરમાં ફાયરિંગનો મામલો સામે આવ્યો. પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું. અહીં પત્નીને ગોળી મારી પોતે પણ ગોળી મારીને આત્મહત્યા કરી લીધી. ફાયરિંગમાં પતિ અને પત્નીના બંનેના મોત થયા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે જીમમાંથી આવતા સમયે લાલજી તેની પત્ની તૃષાનો પીછો કરીને એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવે છે અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી થાય છે. પત્ની તૃષા લાલજીને પાણીની બોટલ મારે છે, ત્યારે લાલજી ત્યારબાદ પોતાની પાસે રહેલી પિસ્તોલ લોડ કરે છે અને તૃષા પઢિયારની બહેનપણી પૂજા વિડીયો ઉતારવા મોબાઈલ કાઢે છે અને જોત જોતામાં જ લાલજી તેની પત્ની પર ફાયરિંગ કરીને પોતાને ગોળી મારી દે છે. ગત શનિવારે બનેલી ઘટનાના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. નોંધનીય છે કે ગત રવિવારે આ પ્રકારની ઘટના બની હતી, જેમાં પતિએ પત્નીને ગોળી મારી અને પછી પોતે પણ ગોળી મારીને આત્મહત્યા કરી લીધી. આ સમગ્ર બનાવના હવે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ખૂબ જ ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અહીં આ પતિ જોતામાં જ બોલાચાલી બાદ આ પ્રકારનું કૃત્ય કરે છે.
આગળ વાત કરીએ, રાજકોટમાં ખાદ્ય પદાર્થો અને પાણીમાં ભેળસેળનો પર્દાફાશ. બટર, કપાસિયા તેલ, પનીર, પાણીના નમૂના ફેલ થયા છે. શ્યામ ડેરીમાંથી લેવાયેલા નમૂના ફેલ થયા. કપાસિયા તેલની અંદર કપાસિયા તેલ જ ન હતું. પાણીમાં વધુ પડતા બેક્ટેરિયા જોવા મળ્યા. તો ભેળસેળિયા તત્વો સામે દંડ અને કોર્ટ કેસની કાર્યવાહી કરાશે તેવા પ્રકારની વિગત પ્રાપ્ત થઈ રહી છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, આ મામલે કેવા પ્રકારની કાર્યવાહી થશે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો મનપાની
જી અંકિત. તો કપાસિયા તેલની અંદર કપાસિયા તેલ જ ન હતું, પાણીમાં બેક્ટેરિયા જોવા મળ્યા. આ ઉપરાંત બટર પણ ફેલ ગયું છે, જે તપાસ કરવામાં આવી તેમાં. ત્યારે ખાદ્ય પદાર્થો અને પાણીમાં ભેળસેળને લઈને આ પ્રકારનો પર્દાફાશ થયો છે. અહીં બટર, કપાસિયા તેલ, પનીર તેમજ પાણીના નમૂના ફેલ થયા. કપાસિયા તેલ કે જેમાં કપાસિયા તેલ ન જોવા મળ્યું. મારી સાથે ફરી સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, આ મામલે કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરાઈ છે, શું વધુ વિગત?
જી ચોક્કસ, વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા લેવામાં આવેલા ખાદ્ય ચીજોના 4 જેટલા નમૂના છે તે ફેલ થયા હોવાનું પરીક્ષણમાં ખુલ્યું છે. બટર, કપાસિયા તેલ, પનીર અને પેકેજ વોટરમાં ભેળસેળ થઈ હોવાનું છે તે ખુલ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની જો વાત કરવામાં આવે તો આરએમસીના આરોગ્ય કેન્દ્ર સામે આવેલા સિદ્ધેશ્વર ઢોસામાંથી ખાદ્ય ચીજ બટરનો નમૂનો લેવામાં આવ્યો હતો, જે તપાસ દરમિયાન તેમાં સોલિડ not ફેટની માત્રા વધુ હોવાનું છે તે સામે આવ્યું છે, જેના કારણે તેને સબ સ્ટાન્ડર્ડ છે તે જાહેર કરવામાં આવ્યું છે. સાથોસાથ વાત કરવામાં આવે તો જે કપાસિયા તેલનો જે નમૂનો લેવામાં આવ્યો હતો તેમાં કપાસિયા તેલ જ ન હોવાનું છે તે સામે આવ્યું છે. શ્યામ ડેરીની જો વાત કરવામાં આવે તો તેમાં લો ફેટ પનીરનો નમૂનો લેવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન તેમાં મિલ્ક ફેટનું પ્રમાણ છે તે ધારાધોરણ કરતા વધુ હોવાનું છે તે સામે આવ્યું છે. ત્યારે તમામ જે વ્યક્તિઓ છે, તમામ જે ધારકો છે તેમના વિરુદ્ધ લોકોના આરોગ્ય સાથે ખેલ ખેલાતા હોય તેના કારણે તેમના વિરુદ્ધ એજ્યુડિકેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જી અંકિત, બિલકુલ બિલકુલ અંકિત, આભાર માહિતી આપવા બદલ. તો રાજકોટના ખેતલા આપા મંદિરમાંથી 52 જીવતા સાપ મળી આવ્યા છે. મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી. મહંત મનુ મણિરામ દુધરેજિયા કે જે મંદિરે દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓને આ સાપ દેખાડતો હતો. જોકે મહંતે સોશિયલ મીડિયા પર નાગનું ઘર કહીને વિડીયો પણ મૂક્યા હતા. 100થી વધુ સાપો આ મંદિરમાં રાખવામાં આવ્યા હતા, જ્યારે મહંત નાગદેવતાનું મંદિર કહીને પ્રચાર કરતો હતો. જોકે હવે ફોરેસ્ટ વિભાગ દ્વારા મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી પાસે આ મંદિર આવેલું છે.
રાજકોટના ખેતલા બાપા મંદિરમાં ગઈકાલે વન વિભાગની ટીમ આવી હતી અને 100 જેટલા સાપ છે તેમને જે છે અહીંથી પકડી પડ્યા હતા. સ્થાનિકોમાં પણ ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોની ક્યાંક લાગણી દુભાણી હોવાની વાત છે તે અત્યારે અહીંયા સામે આવી રહી છે. હાલ આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ગઈકાલે વન વિભાગની ટીમ આવી હતી, શું કાર્યવાહી?
કાર્યવાહી તો બાપુને અહીંથી દાદાને હંધાઈને લઈ ગયા, બાપુને લઈ ગયા. અમે રાતે લગભગ 11-12 વાગ્યા સુધી અહીંયા હાંધી એની કોશિશ કરી, હંધુ આ તે એને જે કાંઈ કાર્યવાહી કરવાની હતી કરી. પછી અને બાપુને અમે 12 વાગે લઈને આવ્યા. પછી કે ભાઈ તમે આ રાખી ન હોગો ને આમ છે ને તે. ભાઈ અમે કાંઈ ક્યાંયથી લેવતા નથી, અમે કોઈ આનો કોઈ વ્યવસાય નથી કરતા, કોઈ ધંધો નથી કરતા, બરોબર? એની રીતે દાદા આવે છે, એની રીતે જાય છે. કોઈ એવું નહીં કંઈક 5 આવે, કંઈક 25 આવે, કંઈક નો એવું હોય કે એવું ન હોય કે કાયમી અહીંયા હોય દાદા.
ખાસ કરીને અહીંયા કેવી આસ્થા લોકોની જોડાયેલી છે?
હા, એ આસ્થા તો સાહેબ એવી છે કે
શું આસ્થા જોડાયેલી છે?
આજે એક જ દાદાનું જે કાંઈ સ્થળ છે, કોઈ પણ શ્રદ્ધા હોય કે બાપા નાળિયેર એક વધેરી મારું એટલું કામ કરી દે ને, તો દાદા કરી દે, તો નાળિયેર વધેરી જાય. કોઈ કે બાપા 1 કિલો પેડા વેચી જાય, મારું આટલું કામ કરી દો ને, તો દાદા કામ કરી દે, કિલો પેડા વેચી જાય. બીજી કોઈ બાપુને કાંઈ બીજી કોઈ આવે કે નથી.
ખાસ કરીને આ કાર્યવાહીથી કેવો લોકોમાં રોષ છે, શું આક્રોશ જોવા મળી રહ્યો છે? વન વિભાગની કાર્યવાહીથી લોકોમાં રોષ છે?
આક્રોશ તો કાંઈ છે નહીં. અમારું કહેવાનું એ થાય કે અમે અહીં લતામાં રહી છીએ અને કોઈ પણ અમારી આસ્થા છે, એટલે એ કાંઈ એવો આક્રોશ છે નહીં.
આસ્થા દુભાણી છે લોકોની?
દુભાઈ નહીં, અમને જરાક એવું મનને શંકાશ લાગે કે અમારા હિન્દુ પ્રમાણમાં તો આવું ન હોવું જોઈએ, અમારા આસ્થાનું કેન્દ્ર.
જે રીતના અહીંયા મોટી સંખ્યામાં લોકો છે તે એકત્ર થયા છે અને લોકો છે તે કહી રહ્યા છે કે જે રીતના અહીંયા કાર્યવાહી થઈ રહી છે કે વન વિભાગની જે કાર્યવાહી છે તેમનેથી કંઈક લોકો નારાજ જોવા મળી રહ્યા છે અને એમની પાછળનું કારણ છે એટલું જ છે કે જે છે અહીંયા કોઈ પણ પ્રકારનો વ્યવસાય નહોતો કરવામાં આવતો, અહીંયા માત્ર લોકો દર્શનાર્થે આવતા હતા અને લોકોની લાગણી દુભાણી હોવાની જે છે અહીંયા સ્થાનિક લોકોનો અત્યારે મત છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
તો સુરતમાં પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપી લાખોની છેતરપિંડી કરનાર બે ઠગબાજ ઝડપાયા. ગુજરાતભરના નોકરી વાંછુક સાથે પોસ્ટ વિભાગમાં નોકરી આપવાના બહાને લાખોની છેતરપિંડી કરવા બદલ બે ઠગની પોલીસે ધરપકડ કરી છે. આરોપી બ્રિજેશ પટેલે કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો હતો અને તેને એથિકલ હેકિંગ તથા સોફ્ટવેર ડેવલપિંગનું જ્ઞાન હતું. આ જ્ઞાનનો ઉપયોગ કરીને તેણે મિત્રની મદદથી પોસ્ટ વિભાગની નકલી વેબસાઇટ બનાવી. આ નકલી પોર્ટલ બનાવીને તેના પર નકલી પરીક્ષાઓ યોજી ખોટા કોલ લેટર પણ ઇસ્યુ કર્યા હતા. તેઓએ 20થી વધુ લોકો પાસેથી 16.90 લાખની છેતરપિંડી કરી છે. હાલ લોકોની ફરિયાદના આધારે અઠવા પોલીસે ગુનો નોંધીને બંને આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
તો અમદાવાદમાં 4 કરોડથી વધુની છેતરપિંડી કરનારની આર્થિક ગુના નિવારણ શાખાએ ધરપકડ કરી. આરોપીએ 15 જેટલા વેપારીઓ પાસેથી 4.58 કરોડનું કાપડ ઉધારમાં ખરીદીને નાણાં ચૂકવ્યા વિના જ છેતરપિંડી કરી હતી અને બાદમાં અમદાવાદ છોડીને બેંગ્લોર ફરાર થઈ ગયો હતો. જો કે આરોપી સનીએ ત્યાં પાસપોર્ટ માટે અરજી કરતા પોલીસને જાણ થઈ અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી. હાલમાં આરોપીઓ 6 દિવસના પોલીસ રિમાન્ડ પર છે અને પોલીસ તેમની બેંગ્લોરમાં પ્રવૃત્તિઓ, વિદેશ ભાગી જવાની યોજના અને છેતરપિંડીના નાણાંની લેવડ દેવડ અંગે વધુ તપાસ કરી રહી છે.
ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોનું નેટવર્કથી આ કામના આરોપીને બેંગ્લોર ખાતેથી પકડી પાડવામાં આવેલો છે. આ કામમાં આરોપીમાં અજય સુખિયાણી અને તેનો ભાઈ સની સુખિયાણી છે અને તેના પિતા મહેશભાઈ સુખિયાણી નાઓએ આ ગુનો આચરેલો છે અને તેઓની ધરપકડ કરી અને દિન 6ના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
તો સુરેન્દ્રનગરમાં સીયુસા ટીબી હોસ્પિટલ બહાર રિક્ષા ચાલકોએ હલ્લાબોલ કર્યો. 2 દિવસ પહેલા દર્દીની ખબર કાઢવા આવેલા રિક્ષા ચાલકના સગાની હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફ સાથે રકઝક અને બોલાચાલી થઈ. તે દરમિયાન હોસ્પિટલના 5 જેટલા સિક્યોરિટી સ્ટાફ દ્વારા રિક્ષા ચાલકને માર મારવામાં આવ્યો, જેની પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતા રિક્ષા ચાલકો રોષે ભરાયા છે અને માર મારનાર સિક્યોરિટી સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. નહીં તો રિક્ષા ચાલકો હોસ્પિટલમાં દર્દીઓને લાવવા અને લઈ જવા પર પ્રતિબંધ મૂકવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
2 દિવસ પહેલા ફરિયાદ કરેલ છે, તો હજી કોઈ એનો અમને ન્યાય મળ્યો નથી. અને રિક્ષા અમારી એકે આ સ્ટેન્ડની અંદર જઈ શકતી નથી અને બીજી રિક્ષા અંદર જાય છે અને અંદર 50-50 રૂપિયા કમિશન બાંધેલા છે એ લોકોએ, એટલે એમની રિક્ષા જવા દે અને અમારી રિક્ષા જવા નથી દેતા. અને મન ફાવે મા બેન અમારી ગારો પણ અમને આપે છે અને આવી રીતના મારી લે મન ફાવે. આની પહેલા પણ એક રિક્ષાવાળાને મારેલો છે, ફરિયાદ પણ કરેલી છે, તોય કઈ નથી થયું. આ બીજો મારા ભાઈનો હાથ ભાંગી નાખ્યો તોય છતાં કોઈ જાતની કાર્યવાહી નથી થઈ.
મારી માંગ એ કે મારો આંગળો ભાંગી નાખ્યો હોય, બરોબર, ને મને હાથમાં ફ્રેક્ચર છે ને રિક્ષા વાળા ઉપર ત્રાસ કરે, બરોબર, ને આવું બધું કરે છે, એનો ન્યાય અપાવો. 15 દિવસ પહેલા એક રિક્ષાવાળાને માર્યો, એક મહિના પહેલા એક રિક્ષાવાળાને માર્યો છે, એ પણ ફરિયાદ કરી છે, બરોબર, પણ કોઈ આમાં કોઈ રસ લેતું નથી. હડતાલ કરવાની, રિક્ષા અંદર જવા જ નથી દેવાની, રિક્ષા ફરવા નથી દેવાની હજી.
તો જામનગરમાં કોંગ્રેસ કોર્પોરેટરનું વિરોધ પ્રદર્શન. કાલાવડ નાકા બહાર આવેલ જર્જરિત પુલ તાત્કાલિક મરામત કરવા માટે માંગ કરવામાં આવી. રિનોવેશન કામગીરીમાં વિલંબ થતા વિરોધ પ્રદર્શન થયું. કોર્પોરેટર જૈનમબેન ખફી અને અસલમ ખિલજી સહિતના કોંગ્રેસ નેતાઓએ કાલાવડ નાકા બહાર દેખાવો કર્યા. રસ્તા રોકીને વિરોધ કરી રહેલા વિપક્ષી કોર્પોરેટરની સ્થાનિક પોલીસે અટકાયત પણ કરી. મહાનગરપાલિકા દ્વારા 20 કરોડના ખર્ચે પુલ રિનોવેશન માટે મંજૂર કરવામાં આવ્યો છે.
જે વસ્તુને તમે કાગળ ઉપર મંજૂર કરેલી છે તો તેને તમે હવે સ્થળ ઉપર કામ શરૂ કરાવો. તેના માટે આજે અમે રસ્તા રોકો આંદોલન કરેલું હતું.
આગળ વાત કરીએ, ધીરેન્દ્ર શાસ્ત્રીની માંગ બાદ વૃંદાવનમાં દારૂની દુકાનો પર હોબાળો. બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ વૃંદાવનની પવિત્ર છબી બગડતી હોવાનું જણાવીને બ્રજ ક્ષેત્રમાં માંસ મદિરાના વેચાણ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી. તેમની આ અપીલને લઈને ગૌરક્ષકોના એક જૂથે વૃંદાવનના પ્રવેશદ્વાર પાસે દારૂની દુકાન પર હંગામો મચાવ્યો. અહીં સુનરખ માર્ગ પર આવેલી 3 સરકારી દારૂની દુકાનોને બંધ કરાવવા માટે પહોંચ્યા અને હાલ આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હંગામાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકોની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
एक वचन दे दो, जहां वृंदावन में अंदर जाते ही पूज्य बाबा प्रेमानंद जी परिक्रमा के लिए मुड़ते हैं, वहां भी एक मदिरा की दुकान है। छठी करा में प्रियाकांत जी के पूर्व में जहां मुड़ते हैं, उसके कुछ दूर पूर्व ही मदिरा की दुकान है। हम चाहते हैं इतना आशीर्वाद दे दो कि हमें आप जब बुलाओगे हम आते रहेंगे। आप एक वर्ष के अंतर्गत उन दुकानों को बाहर निकालने का संकल्प दे दो।
महाराज जी, ये वो रास्ता है जहां से सुबह प्रेमानंद महाराज जी निकलते हैं और जो अभी धीरेन्द्र शास्त्री महाराज जी ने कहा था कि भाई जो उनके रास्ते के बीच में जो ठेका पड़ता है वो ये रहा, जो सामने ठेका देखो, शराब भी एक बार जूम करके दिखाओ, ये देखो, ये शर्म की बात है, ब्रजवासियों के लिए शर्म की बात है, मथुरा वासियों के लिए शर्म की बात है कि इस पावन भूमि पर, इस पावन धरती पर जब साक्षात भगवान श्री कृष्ण ने जन्म लिया, वहां पे दारू बिक रही है, मांस बिक रहा है। सिर्फ नशा मुक्त वृंदावन, नशा मुक्त ब्रजवास कहने से नहीं होगा, करना पड़ेगा।
તો ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પિરૈલા ગામમાં લગ્ન પ્રસંગમાં હાઈ વોલ્ટેજ હંગામો થયો. બીજા લગ્ન કરી રહેલા યુવાનની પહેલી પત્નીએ મંડપમાં આવીને હોબાળો કર્યો. પહેલી પત્નીએ મંડપમાં આવીને તેના અને યુવાનના લગ્નના ફોટો અને ડોક્યુમેન્ટ્સ બતાવ્યા, જે બાદ ભારે બબાલ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસે યુવાનના લગ્ન રોકાવીને વધુ કાર્યવાહી હાથ ધરી. પહેલી પત્નીએ યુવાન પર લાખો રૂપિયા પડાવ્યાનો પણ આરોપ લગાવ્યો છે.
जी, मैं इनको पहले नहीं समझ पाई थी। मैं थोड़े प्यार के जंजाल में आके मैंने इनसे रिश्ता आगे बढ़ाया और इन्होंने मेरे साथ ऐसा घात किया। और अभी हमारा केस चल रहा है कोर्ट में, अंकलेश्वर कोर्ट में, जो कि हमारा अभी डाइवोर्स फाइल नहीं हुआ है। हमारा सिर्फ 125 का केस चल रहा है और डाइवोर्स ना होने के बावजूद भी ये दोबारा शादी करने आए हैं यहाँ पे।
उनकी एक शादी पूर्व में जो व्यक्ति यहाँ का रहने वाला है बस्ती का, उसके साथ हो गई थी, कोर्ट मैरिज हुई थी। तो उनका कहना ये था कि इन्होंने यहाँ पर दूसरी शादी के लिए तैयारी की है और ये शादी कल ही होनी थी। इस संबंध में उनके द्वारा जो एप्लीकेशन प्राप्त हुई उसके संबंध में परिवारजनों से वार्ता की गई और परिवारजनों से वार्ता के क्रम में उनके द्वारा स्वयं ये निर्णय लिया गया कि ये शादी तब तक के लिए रोकी जा रही है जब तक कि कोई अग्रिम विधिक फैसला ना हो जाए।
તો ઉત્તર પ્રદેશના ફિરોજાબાદમાં બે જૂથ વચ્ચે બવાલ થઈ. નજીવી બાબત પર બે જૂથ વચ્ચે અથડામણ થઈ. મોમોઝ ખાવા મુદ્દે માથાકૂટ થતા મામલો વિચક્યો હતો. મારામારીની ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. પોલીસે 5 લોકોની ધરપકડ કરી છે. તો પોલીસે 5 લોકોની ધરપકડ કરી, પરંતુ આ ઘટનાનો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ફિરોજાબાદની આ ઘટના છે જ્યાં બે જૂથ વચ્ચે બબાલ થઈ. સમાચારોમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ, ગુજરાતમાં વાઘ આવ્યો. બિલાડી પ્રજાતિના ત્રણેય પ્રાણીઓ ગુજરાતમાં જોવા મળ્યા. આ વાઘને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની વન વિભાગ દ્વારા ખાસ કાળજી લેવામાં આવે છે. વાઘના સંવર્ધન, પાણી અને રહેઠાણ સહિતની વ્યવસ્થા કરવામાં આવી. રતનમહાલના વન્ય અભયારણ્યની અંદર જેની વર્ષો પહેલા બાયોડાયવર્સિટી હતી તેની જાળવી રાખવા માટે વન વિભાગે ખૂબ પ્રયાસો કર્યા, જેનું પરિણામ આપણને જોવા મળ્યું. વાઘ કેમેરામાં કેદ થયો છે. વન વિભાગે ખૂબ કાળજીપૂર્વક ટ્રેપ કર્યું છે.
ગઈકાલનો એક મીડિયાની અંદર ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે કે ગુજરાતમાં વાઘ આવ્યો અને રતન મહાલના વન્ય અભયારણ્યની અંદર જેની વર્ષો પહેલાં બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ, મહેસાણામાં દૂધસાગર ડેરીની 7 ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. 24 નવેમ્બર સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. 25 નવેમ્બરે ફોર્મની ચકાસણી થશે અને 26 નવેમ્બરે ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. 27 નવેમ્બરે ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકાશે. 1048 મતદારોની ફાઇનલ યાદી પ્રસિદ્ધ કરાઈ. આગળ વાત કરીએ, રાજકોટમાં રોગચાળો સતત વકરી રહ્યો છે. ગત સપ્તાહે શરદી ઉધરસના 1048 અને સામાન્ય તાવના 856 કેસ નોંધાયા. ડેન્ગ્યુના 5 અને કમળાના 5 સહિત વિવિધ રોગના 2100 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું. મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે ફોગિંગ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યારે પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે જે વિસ્તારોમાંથી કેસ સામે આવતા હોય ત્યાં ક્લોરિનેશનની કામગીરી ઝડપી કરવામાં આવી. સાથે મચ્છરની ઉત્પત્તિ માટે બેદરકારી રાખનારાઓની સામે દંડ વસૂલવામાં આવી રહ્યો છે. છેલ્લા સપ્તાહમાં આવા 75 જવાબદારો પાસેથી રૂપિયા 58,000 જેટલો દંડ વસૂલવામાં આવ્યો.
આઈડીએસપી મુજબ છે જે ગત સપ્તાહે ડેન્ગ્યુના 5 કેસ, જ્યારે ચિકનગુનિયા અને મેલેરિયાના એક કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસીસમાં આંશિક છે જે વધારો નોંધાયો છે. બેઝિકલી શરદી ઉધરસના કેસમાં 1048 જેટલા કેસ નોંધાયેલા છે, જ્યારે સામાન્ય તાવના 856 કેસ નોંધાયેલા છે. ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના 182 કેસ, 2 કેસ છે ટાઇફોઇડના અને 5 જે છે જે જોન્ડિસના એક કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. અમારી આરોગ્ય શાખા દ્વારા હાલ જે છે ખાસ કરીને આ સર્વેલન્સ ડ્રાઈવ છે એ ચાલુ છે. એમાં પણ જોવા જઈએ તો કુલ કરીને 527 રહેણાંક અને કોમર્શિયલ 298 આસામીઓને જે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે.
તો સુરતમાં સંજયનગર ઝુંપડપટ્ટીમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. 1.42 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે આરોપીની ધરપકડ થઈ. હૈદર ઉર્ફે અંધા ફિરોઝ ખાન નામના આરોપીની ધરપકડ કરવામાં આવી. ગાંજાના જથ્થા સહિત 67,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ગાંજાનો જથ્થો કોની પાસેથી લાવ્યો તે અંગે તપાસ ચાલુ છે. સુરત પોલીસ દ્વારા નશાના સોદાગરો સામે કાર્યવાહી કરવામાં આવી. રાજ્યના નાયબ મુખ્યમંત્રીની હાકલ બાદ ઉધના પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ યોજી હતી. તો ગીર સોમનાથના વેરાવળમાં સ્ટેટ મોનેટરિંગ સેલના દરોડા. વેરાવળ હુડકો સોસાયટી વિસ્તારમાં કાર્યવાહી થઈ. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ દારૂ જુગાર મુદ્દે કરેલી રજૂઆત બાદ દરોડા પાડવામાં આવ્યા. તપાસમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. 400 પેટીથી વધુ દારૂ પકડાયો છે. વિદેશી દારૂ સાથે 3થી વધુ આરોપીઓની પણ ધરપકડ કરાઈ. ટેન્કરમાં ચોરખાના બનાવીને દારૂનો જથ્થો રાખ્યો હતો. એક ટેન્કર અને બે ગાડી મળી કુલ 85 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત થયો. એસએમસીએ દરોડા પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે.
ગીર સોમનાથ જિલ્લો જાણે દારૂનો અડ્ડો બન્યો હોય તેમ વારંવાર એસએમસીના દરોડા પડી રહ્યા છે અને આ દરોડાની અંદર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છે તે પકડાઈ રહ્યો છે. ત્યારે વધુ એક વખત આજે મોડી રાત્રે એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને આ દરોડાની અંદર 400થી વધુ પેટી છે કે જે વિદેશી દારૂનો જથ્થો છે તે મળી આવ્યો છે અને આ દારૂનો જથ્થો છે તે સીધો ટ્રકના માધ્યમથી જ, એટલે કે આ જે ટેન્કર છે, પાણી ભરવાનું જે ટેન્કર હોય છે તે ટેન્કરની અંદરથી આ દારૂનો જથ્થો છે તે મળી આવ્યો છે અને આ દારૂનો જથ્થો છે તેમની હાલ ગણતરી છે તે ચાલુ છે, કેટલા લાખનો મુદ્દામાલ થશે અને કુલ કેટલી પેટી માલ છે તે હાલ ગણતરી ચાલુ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે વારંવાર એસએમસીના દરોડા પડી રહ્યા છે અને મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છે તે પકડાઈ રહ્યો છે. ત્યારે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન હોય કે પછી ગીર સોમનાથ જિલ્લા સ્થાનિક પોલીસ હોય, આ તમામ જે સ્થાનિક પોલીસ છે તેમની કામગીરી ઉપર સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. કારણ કે 2 દિવસ પહેલા પણ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા એસપીને પત્ર લખી અને વેરાવળ શહેરની અંદર બેફામ ચાલતા ગોરખ ધંધાઓ એટલે કે દારૂ, વરલી, મટકા, જુગાર સહિતના જે ધંધાઓ છે તેમને લઈને સવાલો ઊભા કર્યા હતા. અને ત્યારે આજે મોડી રાત્રે જે દારૂનો જથ્થો પકડાયો છે તેમને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. Dinesh Solanki, News18 Gujarati, Gir Somnath.
તો છોટાઉદેપુરના સાકવા ગામમાં સરકારી પ્રાથમિક શાળાના નવીનીકરણની કામગીરી ખોરંભે ચડી જતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. શાળા જર્જરિત બનતા વિદ્યાર્થીઓ ખુલ્લામાં આકાશ નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શાળામાં ધોરણ 1થી 8ના 100થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે શાળાના ઓરંડા અત્યંત જર્જરિત બનતા વિદ્યાર્થીઓને શાળાની બહાર બેસાડીને અભ્યાસ કરાવવાની ફરજ પડી છે. ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓએ રેલી યોજી વહીવટી તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરી. શાળાની નવીનીકરણનું કામ ઝડપથી કરવા માટે માંગ પણ કરી.
અમારી 2 વર્ષથી સ્કૂલ તોડી નાખી છે, સરકારે તોડાવી નાખી છે. અમે બહાર તડકામાં બેસીને ભણીએ છીએ. ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી.
શિક્ષણ વિભાગમાંથી અને એસએમસી સમિતિ દ્વારા આ રૂમો તોડી પાડવામાં આવેલ ગઈ સાલ ચોમાસામાં, અને એવું કીધેલું હતું કે આ પેકેજમાં લગભગ 43 રૂમો મંજૂર થયા છે, પરંતુ હજુ સુધી આ રૂમો બનેલ નથી અને ત્યાં અત્યારે જગ્યા બધી ખાલી છે. બાળકો કાગળ કોઈ ભણતા અત્યારે ત્યાં સાકવા ભાતુજી મંદિરે પ્રમુખશ્રીએ શેડ બનાવ્યો તેમાં ભણે છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.